જો તમે એકનું એક ફરાળ ખાઈને કંટાળી ગયા હોય તો આજે આપણે નવીન રેસીપી લઈને આવી ગયા છીએ, ફરાળી પાણીપુરી. જો આ રીતે બનેલી ફરાળી પાણીપુરી મળી જાય તો બધા લોકો વ્રત કરવાની ના જ નહીં પાડે, રોજે બધા ઉપવાસ કરશે. તો ચાલો બનાવીએ. તો તેના માટે આપણે અહીંયા મોરૈયો લીધેલો છે. આને સામો પણ કહેતા હોય છે કે સામા ચાવલ પણ કહેતા હોય છે. તો તેને આપણે બેથી ત્રણ પાણીએ સારી રીતે ધોઈ લેશું અને પાણી ઉમેરીને એક કલાક માટે આપણે તેને પલળવા માટે રાખી દઈશું. તો પાણીપુરીનું પાણી બનાવવા માટે આપણે અહીંયા ફુદીનો અને કોથમરી લીધેલી છે. કોથમરી આપણે આ રીતના દાંડી સહિત લેવાની અને ફુદીનો આપણે આ રીતના પાન જ લેવાના. તો આપણે ફુદીના અને કોથમરીને મિક્સર જારની અંદર એડ કરી દઈશું. સાથે જ આપણે અહીંયા એક તીખું મરચું અને એક આ રીતના મોળું મરચું આવે છે તે લઈ લેશું. જો તમને વધુ તીખાશ પસંદ હોય તો તમે અહીંયા વધુ મરચું પણ એડ કરી શકો છો. સાથે જ આપણે એકથી દોઢ ઇંચ જેટલો આદુનો ટુકડો એડ કરી દઈશું અને એક લીંબુનો રસ એડ કરશું. પછી આ પાણીનો ગ્રીન કલર જળવાઈ રહે તેના માટે આપણે અહીંયા બરફના ટુકડા એડ કરશું. સાથે જ આપણે ઠંડુ પાણી એડ કરી દઈશું, અડધો ગ્લાસ જેટલું. પાણી બનાવીએ ત્યારે બરફ ઉમેરો ખૂબ જ જરૂરી છે, કારણ કે મિક્સર ચાલવાથી મોટરની ગરમી આપણા પાણીની અંદર આવે છે, એટલે આપણું મિક્સીનું જાર ગરમ થઈ જાય છે, તેને લીધે આપણું પાણી કાળું પડી જાય છે. એટલે આપણે અહીંયા ઠંડુ પાણી અને બરફ એડ કરવાનો છે. તો આપણું ચટપટું પાણી બનીને રેડી છે. તો આ પાણીને આપણે એક બાઉલની અંદર એડ કરી દઈશું અને આની અંદર આપણે થોડા મસાલા કરી લેશું. મિક્સર જારની અંદર પણ આપણે થોડું પાણી એડ કરીને બધી પેસ્ટ આપણે આ પાણીની અંદર એડ કરી દઈશું અને ઉપરથી આપણે અડધો લીટર જેવું પાણી એડ કરી દઈશું. ટોટલ આ પાણી એક લીટર જેટલું બનીને રેડી થાય છે. તો પાણીની અંદર આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું, એક ચમચી શેકેલા જીરા પાવડર, એક ચમચી ચાટ મસાલો પાવડર અને અડધી ચમચી આપણે અહીંયા મરી પાવડર એડ કરી દઈશું. ચાટ મસાલો તમે ફરાળમાં ન ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને પાણીને ટેસ્ટ કરી લેવાનું. જો આ સમયે કોઈ પણ જાતના મસાલા ઓછા લાગતા હોય તો અહીંયા તમારે વધુ ઓછા કરી દેવાના. હવે આ પાણીના પ્રોપર ટેસ્ટ માટે આપણે તેને બેથી ત્રણ કલાક માટે ફ્રીઝમાં બરફ એડ કરીને રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણો મોરૈયો પણ સારી રીતે પલળી ગયેલો છે, તો તેને મિક્સર જારની અંદર એડ કરી દઈશું અને સાથે અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશું અને આની ફાઇન એવી આપણે પેસ્ટ તૈયાર કરી લેશું. સાથે જ આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દઈશું. મોરૈયાને આપણે એકદમ ફાઇન જ પેસ્ટ બનાવવાની છે, જરા પણ દરદરું ન રહે તેનું આપણે ધ્યાન રાખવાનું છે. તો જે તૈયાર પેસ્ટ છે તેને આપણે એક પેનની અંદર એડ કરી દઈશું અને હવે ગેસ ચાલુ કરીને મીડિયમ ફ્લેમ ઉપર આને આપણે થવા દઈશું. પછી આ મિશ્રણને આપણે સતત ચલાવતા રહેવાનું છે. થોડી જ વારમાં આ મિશ્રણ ઘટ થઈ જશે. એકથી બે મિનિટ જેવા સમયમાં આ રીતના આપણા લોટમાં ગાંઠા પડવા લાગશે. જ્યાં સુધી આ મિશ્રણ પેનની સપાટી ન છોડી દે ત્યાં સુધી આપણે તેને આ રીતના ચલાવતા રહીને પકવવાનું છે.
અને સતત આપણે આ રીતના ચલાવતા રહેવાનું છે. જો નહીં ચલાવીએ તો આપણું મિશ્રણ નીચે ચીપકી જશે. ત્રણથી ચાર જ મિનિટમાં આપણું મિશ્રણ સારી રીતે રેડી થઈ જશે. તો આ રીતે આપણું મોરૈયાનું ખીચું બનીને રેડી છે. તો હવે આપણે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જે મિશ્રણ તૈયાર થયેલું છે તેને આપણે એક મોટા વાસણની અંદર એડ કરી દઈશું અને હાથેથી અડી શકીએ તેટલું ઠંડુ થાય પછી આપણે તેને મસળી લેશું. તો અહીંયા આપણે અડધી ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને સારી રીતે પહેલાં ઘીને મિક્સ કરી લેશું, પછી તેને હાથેથી સારી રીતે મસળી લેશું. આ ખીચું સારી રીતે મસળાઈ જશે એટલે આપણા હાથ ઉપર ચીપકશે પણ નહીં. શરૂઆતમાં થોડું એવું હાથ ઉપર ચીપકે છે, તો તમે અહીંયા તેલવાળો હાથ કરીને આ રીતનું સારી રીતે લોટને મસળી લેવાનું. આ મિશ્રણને આપણે પાંચ મિનિટ માટે સારી રીતે મસળી લેવાનું છે. પાંચ મિનિટ થશે એટલે મિશ્રણ સારી રીતે સ્મૂથ થઈ જશે. આ રીતે હાથ ઉપર ચીપકશે પણ નહીં. તો લોટ આપણો સારી રીતે સ્મૂથ થઈ ગયેલો છે. હવે તેની અંદર આપણે બાઇન્ડિંગ માટે થોડો એવો રાજગરાનો લોટ એડ કરવાનો છે. અહીંયા આપણે બેથી ત્રણ ચમચી જેટલો રાજગરાનો લોટ લીધેલો છે. જો તમારું મિશ્રણ થોડું ઢીલું લાગતું હોય તો તમે રાજગરાના લોટનું પ્રમાણ વધુ કરી શકો છો. લોટને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ લોટને આપણે રેસ્ટ આપવાની જરૂર નથી, તમે આમાંથી ડાયરેક્ટ પૂરી વણીને તળી શકો છો. તો આ રીતે ચીપકતો નથી લોટ હાથ ઉપર, એટલે આપણે અહીંયા વધુ પડતો લોટ નહીં એડ કરીએ. તો અહીંયા આપણે પાટલો લઈ લીધેલો છે, તેની ઉપર આપણે થોડું એવું તેલ લગાવી દઈશું. તેની ઉપર આપણે પ્લાસ્ટિકની શીટ રાખી દઈશું, તેના ઉપર પણ આપણે થોડું તેલ લગાવશું. પછી જે આપણે લોટ તૈયાર કરીને રાખેલો તેમાંથી આ રીતનો મોટો લુવો લઈ લેશું અને તેને આપણે આ રીતના રાઉન્ડ શેપ દઈ દઈશું. કિનારીઓ ફાટે નહીં તે રીતનો આપણે તેનો રાઉન્ડ બોલ બનાવી લેશું. પછી તેને પણ આપણે થોડું તેલ લગાવી દઈશું અને ઉપરથી ફરીથી આપણે પ્લાસ્ટિકની શીટ રાખી દઈશું અને હળવા હાથે આપણે પ્લાસ્ટિક અને પાટલો આ રીતના ફેરવતા જઈને વણી લેશું. આ રીતે આપણે તેનો મોટો એવો રોટલો બનાવીને રેડી કરી દઈશું. જો કાગળ ઉપર કરચલી આવતી હોય તો આપણે તેને હટાવતા જવાની. આ રીતે આપણે ચલાવતા જઈને સારી એવી આની મોટી રોટલી વણી લેશું. પછી તમારે પાણીપુરીની પૂરી કેવડી રાખવી છે તે માપ લઈને તમારે તેને નાની નાની પૂરીને કટ કરી લેવાની, એટલે એક વખતમાં પણ તમે સાતથી આઠ પૂરી આસાનીથી બનાવી શકશો. તો આ રીતે આપણે ગુલ્ફી મોલ્ડનું ઢાંકણ લીધેલું છે.
તેનાથી આપણે આ રીતની બધી પૂરી કટ કરી લેશું અને વધારાનો જે લોટ છે તે આપણે હટાવી દઈશું. જો પૂરી વણતી વખતે તમને એમ લાગે કે લોટ ઢીલો છે તો તમે અહીંયા રાજગરાનો લોટ ઉમેરી શકો છો. તો આપણી બધી જ પૂરી વણાઈને રેડી છે. આ રીતની આપણે તેની જાડાઈ રાખીશું, બહુ પાતળી ન હોય તેનું આપણે ધ્યાન રાખવાનું. પૂરી બહુ પાતળી હશે તો તે ફૂલશે નહીં. તો સૌથી પહેલાં આપણે તેલ ચેક કરી લેશું. આ પૂરી તળીએ ત્યારે ગેસની ફ્લેમ થોડી હાઈ રાખવાની અને તેલ વધુ પડતું જ ગરમ કરવાનું. તેલ સારી રીતે ગરમ હશે તો જ આપણી પૂરી એકદમ પરફેક્ટ ફૂલશે. એટલે અહીંયા ધુવાણા નીકળે તેવું જ આપણે તેલને ગરમ કરવાનું છે. તો એક વખતમાં જેટલી પૂરી સમાય તેટલી પૂરી આપણે એડ કરી દઈશું અને આ રીતે આપણે ચલાવતા જઈને બધી જ પૂરીને તળી લેશું. પૂરી આપણી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને તળવાની છે. આ રીતે તમે થોડી થોડી પૂરી વણતા જવાની અને થોડી સાથે તળતા પણ જવાની. આ જ રીતે આપણે બધી જ પૂરી વણીતા જશું અને તળી લેશું. તો આપણી પૂરી સારી રીતે ક્રિસ્પી થઈ ગયેલ છે. તો હવે તેને પ્લેટમાં કાઢી લેશું. આ જ રીતે આપણે બધી જ પૂરી બનાવીને રેડી કરેલી છે. આ પૂરી ઠંડી થાય પછી તમે કોઈ એરટાઈટ ડબ્બામાં ભરીને તમે આને મહિનો સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આપણી પૂરી પણ રેડી છે. તો હવે આપણે પાણીને ફ્રીઝમાંથી કાઢી લેશું. તો પાણીને આપણે એકદમ સ્મૂથ બનાવવા માટે આપણે તેને ગાળી લેશું. જેવું બજારમાં મળે છે તેવું જ આપણે પાણી બનાવીને રેડી કરીશું. તો આ રીતે આપણે ચમચા વડે બધું જ પાણી સારી રીતે ગાળી લેશું અને જે પેસ્ટ વધેલી છે તેને આપણે ફેંકવાની નથી, તેને આપણે આગળ મસાલામાં યુઝ કરી લેશું, કારણ કે મસાલાની અંદર પણ ફુદીના અને કોથમરીનો સરસ ફ્લેવર આવી જાય. તો પાણી આપણે અહીંયા સારી રીતે ગાળી લીધેલું છે. હવે આ જે પેસ્ટ વધેલી છે તેને આપણે રાખી દઈશું. પાણી બનાવતી વખતે આપણે બરફનો યુઝ કરેલો એટલે આપણું પાણી એકદમ ગ્રીન કલરનું જ છે. જો આ રીતથી તમે પાણી બનાવશો તો તમારું પણ પાણી આ રીતનું ગ્રીન જ રહેશે. તો અહીંયા આપણે અઢીસો ગ્રામ બાફેલા બટેકા લીધેલા છે. તેની અંદર એક ચમચી ચાટ મસાલો, અડધી ચમચી શેકેલા જીરા પાવડર અને આપણે જે પેસ્ટ વધેલી હતી તે એડ કરી દઈશું, જેથી કરીને મસાલાની અંદર પણ બધી જ જાતના ફ્લેવર આવી જાય. હવે તૈયાર થયેલા મસાલાને ઉપર કોથમરી છાંટીને આપણે ગાર્નિશ કરી લેશું. તો તૈયાર છે આપણી ફરાળી પાણીપુરી. જો આ પાણીપુરી તમે ટેસ્ટ કરશો તો કોઈ પણ નહીં કહે કે આ પાણીપુરી તમે ફરાળી બનાવેલી છે અને બધાને ખૂબ જ પસંદ આવશે. તમે જોઈ શકો છો આપણી પૂરી એકદમ ક્રિસ્પી બનીને રેડી થઈ છે.
તો તૈયાર છે આપણી ફરાળી પાણીપુરી. આ પાણીપુરીની રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરજો. મળીશું બીજી આવી નવી રેસીપી સાથે. Thank you for watching.